જો તમારો રેલવે પાસ UTS app પર છે, તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. રેલવે વહીવટીતંત્રએ UTS મોબાઇલ એપ પર ઉપનગરીય લોકલ ટ્રેનો માટે માસિક પાસ બનાવવાની સુવિધા કાયમી ધોરણે બંધ કરી દીધી છે. હવેથી મુસાફરોએ નવા માસિક પાસ બનાવવા માટે RailOne એપનો ઉપયોગ કરવો પડશે. રેલવેએ સ્પષ્ટતા કરી છે કે UTS app દ્વારા પહેલાથી બનાવેલા પાસ તેમની સમાપ્તિ તારીખ સુધી માન્ય રહેશે. RailOne એપ એક જ પ્લેટફોર્મ પર બધી સેવાઓ પૂરી પાડવા માટે વિકસાવવામાં આવી હતી. ભવિષ્યમાં આ એપનો ઉપયોગ તમામ સ્થાનિક ટ્રેન ટિકિટ અને પાસ સંબંધિત સેવાઓ માટે કરવામાં આવશે. ડિજિટલ ચુકવણીને પ્રોત્સાહન આપવા માટે રેલવે મંત્રાલયે RailOne એપ દ્વારા અનરિઝર્વ્ડ ટિકિટ ખરીદી પર ત્રણ ટકા ડિસ્કાઉન્ટની પણ જાહેરાત કરી છે. આ ડિસ્કાઉન્ટ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ચૌદ જુલાઈ બે હજાર છવ્વીસ સુધી અમલમાં રહેશે. મુસાફરોને વધુ અસુવિધા ટાળવા માટે સમયસર નવી એપથી પરિચિત થવા વિનંતી કરવામાં આવી છે.